તેને લાભ મળે સર્વિસ મળે અને સમૃદ્ધ થાય આ દેશ એ વિષયને આજે ચરિતાર્થ કરવા માટે બેંક અવિરત પ્રયત્નો કરી રહી છે આજની તારીખે જે સહકારી કાયદા મુજબ અઢી વર્ષની તમની ફરીવાર ચેરમેન વાઇસ ચેરમેનનું ઇલેક્શન હોય ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું જે સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે આપણા દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ નું વિઝન છે એ છેવાડાનો માનવી દરેક ઘરનો એક એક માનવી આર્થિક રીતના સમૃદ્ધ થાય તેની સાથે સહકારથી સહકાર ની ભાવના સાથે જોડાઈ અને દરેક ગામનો દરેક માનવી બેંક સાથે જોડાઈ અને આર્થિક રીતના સમૃદ્ધ થાય એ વિષયના ચરિતાર્થ કરવા આજે બેન્ક નું બીજી ટર્મ એટલે વર્ઝન ટુ જે આજે માનનીય પાટીલ સાહેબ ની જે પ્રથા mandate પ્રક્રિયા થી જયારે આજે ઉદ્ભવી ત્યારે આ બૃહદ ખેડા જિલ્લા એટલે કે બરસો ગામના પ્રતિનિધિત્વ કરતા એવા રાજકીય મહાનુભાવ એટલે કે અહીના ધારાસભ્યો તેમજ સંગઠન ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ શ્રીઓ તેમજ તેના મંત્રી શ્રીઓ અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ ની ઉપસ્થિતિ સર્વાનુમતે મેન્ડેટ પ્રક્રિયા થી તેજસ્વી એટલે કે મારું નામ અને રાજેન્દ્રસિંહ પરમાર આ બંને આવનાર અઢી વર્ષ માટે બેંકની જે નીતિઓ છે એ લોકો સુધી પહોંચાડવા માટેની જે જવાબદારી સોંપી છે એના આવનાર અંદર ગામે ગામ સહકારી મંડળી કે દૂધ મંડળી ના હોય તો એ અમારો પહેલો જ પ્રથમ પ્રયાસ રહેશે તેની સાથે સાથે આત્મનિર્ભર ભારતની પરિકલ્પના છે દરેક ગામની અંદર જે કોઈ સ્કિલ વાળા માણસો છે તેમને કોઈ પણ જામીન વગર પણ આર્થિક રીતના તેમને લોન મળી રહે અને તેઓ પોતાની રીતના સ્વનિર્ભર થઈ અને આગળ વધે તે વિષયને પણ હાથમાં લીધો છે ખેડૂતોને ઘર ઘર કિસાનની જે યોજના છે ટેબ્લેટ બેન્કિંગ છે ડિજિટલી ખેડૂતોને કંઈ ધકો ના ખાવો પડે એક જ જગ્યાએ જઈને એક જ દિવસે એની લોન મંજૂર થાય એ વિષયને પણ બેંકે આગળ લીધો છે આવનાર દિવસોની અંદર અમે લોકો વીસે વીસ તાલુકાની અંદર એક એક એવી સેવા સહકારી મંડળી મંડળી ની સ્થાપના કરવા જઈ રહ્યા છે કે જેની અંદર આદર્શ સેવા સહકારી આખા ભારતના લોકો જોવા આવે એ મોડલ ને અમે અમિતભાઈ શાહ સાહેબનું જે સપનું છે કે જ સેવા સહકારી મંડળીથી ગામડાની અંદર દવાનો સ્ટોર પણ હોય ડ્રોન થી ખેતી ની અંદર ખાતર પણ છંટકાય આ બધા જ વિષયો હાથ ઉપર લીધા છે ને આવનાર દિવસોની અંદર એફપીઓના માધ્યમથી પણ આ બેંક આજે ભારતની અંદર આ પહેલી એવી બેંક છે જેની અંદર સીબીબીઓ તરીકે એફપીઓ દસ એફપીઓની સ્થાપના કરી છે એટલે આવનાર દિવસોની અંદર જે તારાપુર જેવા મોટા મોટા ક્લસ્ટરો છે જે અંદર ઘઉં ડાંગર અને આ બધી ખેતી થાય છે આજે જ હું આજે સદનક્ષીભાઈ પણ વાત કરીશ કે આપણી બેંકના ડાયરેક્ટર માન્ય જેઠાભાઈ સાહેબ પણ નાફેડના ચેરમેન છે ને આજે પણ એમની બહુ શુદ્ધ બુદ્ધ એક અભિગમ અપનાવ્યો છે કે એવા ક્લસ્ટરની અંદર એફપીઓની સ્થાપના થાય અને એફપીઓ માધ્યમથી આખા દેશની અંદર રોલ મોડલ થાય ખેડૂતનો માલ સીધો સહકારી માધ્યમથી ખરીદાય અને તેનું એડિશન થઈ અને વિતરણ વ્યવસ્થા થાય જેથી અમૂલ જેવા મોડલો ઉપ ઉપસ્થિત થાય એ વિષયને પણ બેંકમાં લીધો છે અને તેની સાથે સાથે અમૂલ ડેરીના પણ ચેરમેન છે જેથી અમૂલના મોડલથી પણ ઘરે ઘરે જે દૂધના પૈસા છે એ ઘરે ઘરે મળી જાય અને આર્થિક રીતના સમૃદ્ધ થાય આ વિષયો આવનાર દિવસોની અંદર આખા દેશની અંદર આ બેંક એક વિશેષ કામગીરી કરી અને સમર્પણ ભાવથી દરેક ડિરેક્ટર સાથે જોડાઈ અને ખુબ સારી રીતના કામગીરી કરે એ વિષયને આજે બોર્ડમાં પણ લઈ અને એને ચર્ચામાં લીધો છે સારી પ્રગતિ થાય પણ અમે પ્રાર્થના કરી છે ઉપસ્થિતિમાં આજે આ જવાબદારી અમને સોંપી છે સકુશળ અમે એને નિભાવીશું એવું અમે આશ્વાસન આપ્યું આજ રોજ ખેડા બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી ચૂંટણીની અંદર ચેરમેન તરીકે તેજસભાઈ પટેલ અને રાજેન્દ્રસિંહ ઝાલા વાઇસ ચેરમેન તરીકે સર્વાનુમતે ચૂંટાઈને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ પ્રમાણે બંનેની ચૂંટણી બિનરીપ ચૂંટણી થઈ છે બંને મિત્રો ખૂબ સારા કામગીરી કરનારા વ્યક્તિઓ છે ખેડા બેંકને પણ સારી રીતે આગળ લઈ જશે અને જે કંઈ ખેડૂતોના હિતમાં ખેડૂતોના લોન માટે કેસી ધિરાણ માટે પશુ કેસીસી ધિરાણ માટે જે પણ સરકારશ્રીની યોજનાઓ છે એ યોજનાઓને સંપૂર્ણપણે પ્રજા સુધી લઈ જાય અને દરેકને એનો લાભ મળે એવી પ્રવૃત્તિ કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશમાં ગ્રામ્ય વિસ્તારમાં લોકોનું જીવન સ્તર સુધરે અને સી ટુ સીના માધ્યમથી સહકારના માધ્યમથી ગામડાની સદ્ધરતા વધે અને ગામડાઓનું શહેરીકરણ અટકે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી દરેક સહકારી સંસ્થામાં મેન્ડેટ પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે નરેન્દ્રભાઈ અમિતભાઈ અને સી આર પાટીલ સાહેબે જોયેલું સી ટુ સીનું સપનું સાકાર કરવા માટે અમે ત્રણે જિલ્લાના સૌ આગેવાનો ધારાસભ્યો ડિરેક્ટરશ્રીઓ અને પાર્ટીના આગેવાનો ભેગા થઈને આજે સર્વાનુમતે બિનહરીફપણે ચેરમેન વાઇસ ચેરમેનની નિયુક્તિ કરી છે આ નિયુક્તિ દ્વારા આવનારા દિવસોમાં જિલ્લાની બધી જ મંડળીમાં નીચે જઈને પેક્સ નું કામ પૂરું કરવામાં આવશે સી ટુ સી નું સપનું સાકાર કરવામાં આવશે અને આવનારા દિવસોમાં ત્રણેય જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં નરેન્દ્રભાઈ જે સપનું જોયું છે ગ્રામ્યની આર્થિક સ્થિતિ સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવશે એઝ અ પેરેન્ટ્સ ડેફિનેટલી પ્રાઉડ ફીલ થાય કે હા આજે કઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બારમી સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે